છોટાઉદેપુર જિલ્લાના લેન્ડ ડિસ્ટ્રિક્ટ મેનેજર LDM દ્વારા વીરપુર ગ્રામ્ય પંચાયત ખાતે SBIના સહયોગથી ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના લેન્ડ ડિસ્ટ્રિક્ટ મેનેજર LDM દ્વારા વીરપુર ગ્રામ્ય પંચાયત ખાતે SBIના સહયોગથી ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અંતર્ગત ગ્રામજનોને વિવિધ સામાજિક સુરક્ષા યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને વધુમાં વધુ લાભાર્થીઓના નોંધણી ફોર્મ ભરવામાં આવ્યા હતા. કેમ્પ દરમિયાન ગામના સરપંચ, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ Rajesh Rathwa, LDM Pinakin Bhatt, SBI branch manager George Mahesh Rathwa, તલાટી, બેંકના અધિકારીઓ અને LDM ઓફિસના સભ્યો ઉપસ્થિત રહી લોકોમાં નાણાકીય સશક્તિકરણ અને સેવિંગ સંસ્કૃતિ અંગે જાગૃતિ ફેલાવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામીણ વસ્તીમાં નાણાકીય સમાવેશતા વધારવાનો અને સમાજના અંતિમ માનવી સુધી સરકારી યોજનાઓ પહોંચાડવાનો હતો.
આજ રોજ વીરપુર જૂથ ગ્રામ પંચાયતમાં SBM અને લીડ બેંક દ્વારા જે પ્રધાનમંત્રી દ્વારા જે જન સુરક્ષાનું જે કવચ છે, 20 રૂપિયાનો જે વીમા કવચ તેમજ અટલ પેન્શન યોજના જે 436 રૂપિયામાં જે પ્રોવાઈડ કરવામાં આવે છે, એના હેતુના લીધે જે અમે જનજાગૃતિ માટે 3 મહિનાનું નાણાકીય સમાવેશનું સંતૃપ્તિ અભિયાન જે ચાલી રહ્યું છે, એના દ્વારા અમે પણ એક વીરપુર જૂથ ગ્રામ પંચાયતમાં તમામ લોકોને આ યોજનાનો લાભ અમે કઈ રીતે પહોંચાડી શકીએ છીએ એના હેતુસર અમે તમામ પબ્લિકને આજે 50થી 60 લોકો આજે ભેગા થયા છે. એનું અમે સંપૂર્ણ બેંક દ્વારા તેમજ આગેવાનો દ્વારા જે માહિતી આપી છે એના દ્વારા અમે આજે હું પણ એક આગેવાન તરીકે આ લીડ બેંક તેમજ SBI બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેથી કરીને અમારી જે ગરીબ પબ્લિક છે, જે ગરીબ લોકો છે, એના ઘર ઘર સુધી, છેવાડાના માનવી સુધી આ યોજનાનો લાભ કઈ રીતે અમે પહોંચાડી શકીએ એના એક આજે એક શિબિરનું આયોજન કર્યું હતું. એમાં ખૂબ લોકો આવ્યા હતા અને હું આજે મારા તરફથી બેંક કર્મચારી તેમજ ગામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.